નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. પાળિયાદમાં અમાસના લોકમેળામાં માનવ મહેરામણ ઉમટ્યો. પાળિયાદની વિસામણ બાપુની જગ્યામાં અમાસનું મહત્વ છે, ત્યારે અમાસના રોજ પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં આપ સૌ જાણો છો કે વિહળધામ એ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની દેહારણ દેહાણ પરંપરાની જગ્યા છે કે જ્યાં ધર્મના સદાવ્રત, ભજન અને ભક્તિરૂપી ત્રણ ધજાગરા ઊભા છે. અહીં રોટલો ને ઓટલો ચોવીસે કલાક મળી રહે છે. પૂજ્ય વિસામણ બાપુએ વર્ષો પહેલાં ઘી, ગોળ અને ચોખાની પ્રસાદીનું સદાવ્રત શરૂ કરેલ તે અવિરત સેવા ગંગા આજે પણ શરૂ છે અને હજારો શ્રદ્ધાળુ ભાવિકો, યાત્રિકો અને દીન દુખિયા અહીં પ્રસાદનો રોજ લાભ લે છે. પૂજ્ય ઉનડ બાપુએ ભાવિકોને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળનાથના અમાસના દિવસે ધજા ચડાવવાની પરંપરા આરંભી, જે કોઈ સેવકની ધજા અને રસોઈ લખાવેલ હોય એમને દર અમાસે વારા પ્રમાણે લખાવેલ રસોઈ અને ધજાની સેવાનો લાભ મળે છે. અમાસના દિવસે ધજા અને રસોઈના યજમાન પરિવાર પ્રથમ બ્રાહ્મણો દ્વારા ધજાનું પૂજન કરાવી ત્યારબાદ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ધજાને પરિવારના લોકો સાથે ચડાવી ધજાગરા પાસે આવે છે અને ત્યાં પાળિયાદ જગ્યાના મહંત ગાદીપતિ ધજાને વધાવે છે, નમન કરી માથે ચડાવે છે અને પછી ધજા ચડાવવામાં આવે છે. આ કાર્યક્રમ દર અમાસના દિવસે હોય છે. પાળિયાદના શ્રદ્ધાળુ ભાવિકો અમાસ ભરવા અને દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં દૂર દૂરથી આવે છે. આ સંખ્યા આજની તારીખે વધતી ને વધતી એક લાખ ઉપર પહોંચી ગઈ છે, જે પૈકી સિત્તેરથી એંસી હજાર ભાવિકો પ્રસાદ લે છે. અમાસના દિવસે પાળિયાદમાં લોકમેળા જેવો માહોલ હોય છે. લોકો આવે છે, પ્રભુ શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળનાથની સમાધિ સ્થાન દેવળે માથું નમાવી માનતા કે પ્રાર્થના કરે છે અને આશીર્વાદ મેળવે છે. પાળિયાદના ઠાકરને રોકડિયો ઠાકર કહેવામાં આવે છે, જે ભક્તોના મનની ઈચ્છા તરત પૂરી કરે છે. શ્રદ્ધાળુ ત્યાં વંશ પરંપરાગત ઠાકર અને મહંતની સમાધિ સ્થાનને દેરીએ માથું નમાવી દર્શન અને પ્રાર્થના કરીને આશીર્વાદ મેળવે છે. હાલના મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળ બાપા ઉનડ બાપુના ચરણ સ્પર્શ કરી બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુના દર્શન કરી અને જગ્યાના સંચાલક અને અખિલ ભારતીય સંત સમિતિના કાયમી સદસ્ય પૂજ્ય શ્રી ભૈલુ બાપુના દર્શન કરીને વિસામણ બાપુના જન્મસ્થળ ઓરડાના દર્શન અને પરચા પૂરતો પાણીના અવેડાનું ચરણામૃત લઈને ગૌ સેવા માટે બનાવેલ શ્રી બડકલ ગૌશાળા કે જ્યાં સાતસો પચાસથી વધુ ગાયો રાખેલ છે એની મુલાકાત લે છે. ગૌ માતાને સ્પર્શ અને વહાલ કરીને ગૌરજ માથે ચડાવે છે. અશ્વશાળાની મુલાકાત લે છે. ત્યારબાદ ભોજન પ્રસાદ આરોગે છે અને ખૂબ ધન્યતા અને દિવ્યતાના ભાવ સાથે પોતાના ગામ તરફ પ્રસ્થાન કરે છે. પગપાળા દર્શને પણ ખૂબ લોકો આવે છે, જે અમાસની આગળના દિવસે રાત્રિના સમયે આવી જાય છે અને ઉતારો કરે છે. આવી રીતે અમાસનો આખો દિવસ પાળિયાદમાં શ્રદ્ધાળુઓની ખૂબ ભીડ રહે છે. રણુ રણુજાના રાજા અને બાર બીજના ધણી રામદેવ પીરના અવતાર પૂજ્ય વિસામણ બાપુને માનવામાં આવે છે. એ એના પુરાવા પણ છે અને હજારો પરચા પૂરેલા છે, જેમને પાળિયાદના ઠાકરની ઉપમા પણ છે અને રામદેવ પીરના વરદાન પ્રમાણે પેઢીએ પીર અને સવાયા પીર થશે એ વચનનું સત્ય પણ સમય નજરે જોઈ શકાય. ત્રણ નવ બે હજાર ચોવીસને અમાસ નિમિત્તે રસોઈ પ્રસાદ અને ધ્વજારોહણનો લાભ વિહળ પરિવાર સેવક શ્રી જીવરાજભાઈ નરસિંહભાઈ તુરખિયા પરિવાર તેમજ શ્રી બળવંતભાઈ તળશીભાઈ સવાણી પરિવાર એ લીધો હતો. આજે અમાસ હોવાથી આજે એક લાખ ઉપરાંતની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઠાકરના દર્શન માટે ઉમટી પડ્યા હતા. સૌએ પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી.